9 વધતા 2 બરાબર 1. આ સમીકરણ સાચું છે?
ના.
હવે એક સ્ટીક ઉપાડી અને તમારે આને સાચું કરવાનું છે. કેટલી સ્ટીક ઉપાડવાની? અને પાછી એને ક્યાંક મૂકવાની અને તમારે સમીકરણ સાચું કરવાનું છે. ચાલો, કોણ કરશો? ઊંચી આંગળી કરો. રાજ કર. આ શું બન્યું?
6.
6 વત્તા 2 બરાબર તો 8 થાય. તમે કેટલા કર્યા?
એક.
એક. ખોટું છે. સેફ. 8 ઓછા 2 બરાબર 1. સાચું છે, છોકરાઓ? ચલો, પાછું કરી લ્યો. ચલો, હવે કોણ કરશે? અશરફ. 5 વધતા 2 બરાબર 7. Very very good, Ashraf. Ashraf માટે તાલી પાડો. સરસ. પાછું ગોઠવી દો છો. હજી બીજી રીતે પણ થઈ શકશે. કોણ કરશે? રણમલ, કરો છો અહીં? વાહ વાહ, બરાબર થયું, છોકરાઓ? શું થયું?
9 માઇનસ 2 બરાબર 7.
ચલો, આના માટે તાલી પાડો.